હાઈફાઈ પ્રોપર્ટી કેશોદ તમારી માટે માળિયા હાટીના તાલુકામાં રોડ ટચ 6.75 વીઘા જમીન લઈને આવ્યા છે. વાડીએ સુવિધાની વાત કરું ને તો એક બોર, પ્રાઇવેટ કનેક્શન, એક મકાન સ્લેબવાળું, રસોડું, એક ગોડાઉન, એક ઢારિયું, ડેલાબંધ મકાન, જૂની શરતની જમીન, નેચર પાણી ત્રણે ત્રણ મોસમનું, ફૂલ લોકેશનમાં જમીન, ગામની બિલકુલ બાજુમાં. એડ્રેસ લાઠોદરા ગૌશાળાની બાજુમાં, પાણીધ્રાથી લાઠોદરા ગામ સાઈડ જતા ગામના પાદરમાં રોડ ટચ, ગામ લાઠોદરા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. આ જમીન બધી ઉચક ભાવથી દઈ દેવાની છે. આ જમીન વિશે વધુ માહિતી માટે મેન્શન કરેલ નંબર પર સંપર્ક કરી શકો છો. જુનાગઢ જિલ્લાની લેવેચની જાણકારી માટે અમારા ઇન્સ્ટા પેજ હાઈફાઈ પ્રોપર્ટીને ફોલો કરવાનું ભૂલશો નહીં. મારા પ્રિય ફોલોવર્સ, ખાસ જણાવવાનું કે મારું આ પેજ હાઈફાઈ પ્રોપર્ટી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ત્રણેયમાં એક્ટિવ છે, જેથી ત્રણેયમાં ફોલો કરી લેવા નમ્ર અપીલ.